રાજ્ય સરકારે વાહન ચાલકો માટે ફરજિયાત હેલ્મેટની અમલવારીના નિર્ણય બાદ Rajkot શહેરમાં પોલીસ દ્વારા હેલ્મેટ ડ્રાઈવ યોજવામાં આવી હતી. જામનગર રોડ પર આવેલ જામટાવર પાસે શહેર પોલીસ દ્વારા હેલ્મેટ પહેરનાર વાહન ચાલકોને ગુલાબ આપીને બિરદાવવામાં આવ્યા હતા. પોલીસે 100થી વધુ વાહન ચાલકોને ગુલાબ આપ્યા હતા. પોલીસે લોકોની સલામતી માટે હેલ્મેટ પહેરવાનો સંદેશો આપ્યો છે.
ગોપાલરામ શર્મા. હેલ્મેટ જરૂરી છે આપની સુરક્ષાને માટે, જીવનમાં સુરક્ષા માટે જરૂરી છે કે જ્યારે ક્યારે એક્સિડન્ટ થયો તો અમારી બહુ બડી બચત થાય. આપ ના ના ગલત છે ના, જરૂરી છે. આપ જો ને જયપુર જો, દિલ્હી જો, અમદાવાદ જો, બધા બડા શહેર, બધા શહેરમાં હેલ્મેટ ફરજિયાત છે. લોકોનો સંદેશ છે કે જરૂરી છે હેલ્મેટ. હેલ્મેટ આપની સુરક્ષા માટે છે, કોઈ બીજાની સુરક્ષા માટે નથી, સેમ પોતાની સુરક્ષા માટે છે. ના ના સાહેબ, સ્પીડ નથી, ક્યારે સ્લીપ થઈ જાય ક્યારે પતો, જરૂરી છે.
અબ્દુલ કાદિર સાહેબ, આમાં જેટલા પહેરે છે એટલા પહેરે છે, જે નથી પહેરતા એ નથી પહેરવાના, સમજી લો. અમે તો બે જણા જી પાછળવાળાની પરણ અત્યારે પહેરાવ્યું છે. અહીંયા ગામમાં કંઈ જરૂર જ નથી સાહેબ, હાઈવે ઉપર જરૂર છે, પણ સરકારે કીધું છે દંડ ન લાગે એટલે પહેર્યો છે. સાહેબ, સૌથી પહેલાં તો રોડ સરખો કરવાનો, રોડ સરખો થઈ જાય એટલે એક્સિડન્ટ ઓટોમેટિક ઓછા થઈ જાય, સમજી લ્યો. આમાં ખાલી પડે એટલે માથામાં જ તો લાગતું નથી, પગમાં, હાથમાં બધેય લાગે છે, તો પછી બધું પહેરાવવું જોઈએ ને સરકારને. આપણે આ સિટીમાં જે હેલ્મેટ પહેરાવે છે ને એ માન્ય નથી રાખતા, કેમ કે બેંકમાં કે બીજે જવું હોય તો પહેલાં એ સાધન પછી સાચવવાના, પહેલાં હેલ્મેટ સાચવવું પડે, દંડથી બચવા પહેરે છે.
H J Jani, Hetal Kumar Jani, Executive Assistant Family Court. કાયદાનું પાલન કરવું દરેક નાગરિકની ફરજ છે. સરકારે જે કાંઈ ડિસિઝન લીધું એમાં આપણે સાથ સહકાર આપવો જોઈએ, એટલું જ મારું કહેવું છે. હેલ્મેટ આપણા સૌના માટે સુરક્ષારૂપ છે. આપણે કાયદાને અનુસરવું જોઈએ, પછી સિટી હોય કે આઉટ ઓફ સિટી હોય. કાયદો એમ કહે છે કે સિટીમાં પહેરવું તો પહેરવું જોઈએ. કાયદાનું અનુશાસન, કાયદાનું શાસન હોવું જોઈએ અને પોતાના વ્યક્તિએ પોતાની રીતે જાગૃત બનવું જોઈએ.